મિત્રો, રાહુકેતુના સામ્રાજ્ય 2025માં કન્યા રાશિ માટે સાબિત થનારી 8 મોટી ભવિષ્યવાણીઓ. હા મિત્રો, 18 મેના રોજ રાહુ કેતુનું મોટું પરિવર્તન થવાનું છે, જે કન્યા રાશિ માટે ઐતિહાસિક મહત્વ ધરાવે છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે એવા કેટલાક ગ્રહો પણ છે જે આપણા જીવનમાં અચાનક કોઈ પણ ખબર વિના તુફાન લાવી શકે છે, જે ક્યારેક આપણા ભાગ્યના દરવાજા ખોલી નાખે છે અને ક્યારેક બંધ કરી દે છે? આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા ખાસ અને રહસ્યમય ગ્રહો વિશે, રાહુ અને કેતુ. મિત્રો, આ માત્ર હાયાગ્રહ નથી, પરંતુ આપણા જીવનમાં ચાલાકી, કૂટનીતિ અને રણનીતિના પ્રતિનિધિ છે. એ એવા ગ્રહો છે જે અચાનક આપણું નસીબ બદલી શકે છે, આપણું વિચારવાનું દૃષ્ટિકોણ બદલી શકે છે અને આપણા જીવનના અનેક પાસાને નવો રસ્તો આપી શકે છે. રાહુકેતુની આ ગ્રહ યાત્રાને તમે સામાન્ય પરિવર્તન ન સમજતા. 18 વર્ષ પછી તમારું જીવન ફરી એકવાર મોટો વળાંક લેવા જઈ રહ્યું છે. તમને જણાવી દઉં કે 18 વર્ષ પછી રાહુ તમારા છઠ્ઠા સ્થાનમાં પ્રવેશ કરશે અને 18 વર્ષ પછી કેતુ તમારા 12મા સ્થાનમાં જશે. શું આ પરિવર્તન તમારા માટે સંઘર્ષ લાવશે કે સફળતા? શું રાહુના આ નવા સ્થાન બદલવાથી તમારા શત્રુ પણ મિત્ર બની જશે? જો તમે પણ કન્યા રાશિના છો અથવા તમારી કુંડળીને સારી રીતે સમજવા માંગતા હોવ તો આ વિડિયો તમારા માટે છે. તો ચાલો મિત્રો, વિલંબ કર્યા વિના જાણીએ કન્યા રાશિના માટે આવનારા સમયની 8 મોટી ભવિષ્યવાણીઓ જે ચોક્કસ સાચી સાબિત થશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય બજરંગબલી, જય હનુમાન લખજો. વિડીયોને એક લાઇક અને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો. પહેલી ભવિષ્યવાણી, હમણાં કન્યા રાશિના જાતકો માટે તમારા લગ્ન સ્થાને એટલે કે પ્રથમ સ્થાનમાં કેતુ વિરાજમાન છે અને સીધા તમારા સામે સાતમા સ્થાનમાં રાહુનું દેરો છે. છેલ્લા એક વર્ષથી વધુ સમય થઈ ગયો છે. હવે 18 મે સુધી રાહુ સાતમા ઘરમાં રહેશે અને આ ઘર સીધો સંબંધ તમારા લગ્નજીવન, જીવનસાથી, ભાગીદારી અને રોજિંદી આવક સાથે છે. શું તમારી મેરેડ લાઈફમાં છેલ્લા એક વર્ષથી કોઈ ગેરસમજ વધી છે? શું નાના મોટા મુદ્દાઓ ઝઘડામાં ફેરવાય છે?
અથવા જો તમે અનમેરિડ છો, તો શું એવું બન્યું છે કે સંબંધ બંધાતા રહી ગયું હોય, વાત અટકી ગઈ હોય, અથવા લગ્ન થયા બાદ એવું લાગતું હોય કે બધું ઠીક નથી ચાલતું? આ બધું જ છે રાહુની ચાલ. ભ્રમ ઊભો કરવો, ગૂંચવણો ઊભી કરવી અને પછી તમને વિચારમાં મૂકી દેવું. તમે જ કહો, શું તમારા લગ્નજીવનમાં છેલ્લા એક વર્ષથી કોઈ ગેરસમજ વધી છે? બીજી ભવિષ્યવાણી. હવે વાત કરીએ કેતુની, જે હમણાં તમારા લગ્નમાં એટલે કે પ્રથમ ઘરમાં વસેલા છે. કેતુ અહીં તમને ખૂબ પ્રેક્ટિકલ બનાવે છે, ખૂબ ઊંડાણથી વિચારવાની શક્તિ આપે છે, તમારી આધ્યાત્મિક વૃદ્ધિમાં મદદ કરે છે. પણ જ્યારે કેતુનો ચંદ્ર સાથે સંપર્ક થાય છે, ત્યારે એ મનને ભટકાવી નાખે છે, વધારે વિચાર કરાવે છે, નાની નાની વાતો દિલમાં ઉતરી જાય છે. તમે જ વિચારો, શું તાજેતરમાં તમે વધુ ભાવુક થઈ ગયા છો? શું થોડીક વાત પણ તમને અકળાવી દે છે? શું મનમાં વારંવાર શંકા અને અસુરક્ષાની લાગણી આવી રહી છે? તો જાણી લો, આ છે કેતુનો અસર તમારા મન પર. અને આ અસર માત્ર મન પર નહીં, પણ તમારા પ્રેમ સંબંધો અને માનસિક શાંતિ પર પણ પડે છે. પણ એક મોટી વાત એ છે કે કન્યા રાશિ એવી ખાસ રાશિઓમાં આવે છે જેણે માટે આ રાહુકેતુનું ટ્રાન્ઝિટ બહુ મોટો વળાંક સાબિત થઈ શકે છે. ત્રીજી ભવિષ્યવાણી. કન્યા રાશિ માટે 18 મેથી શરૂ થતું રાહુકેતુનું પરિવર્તન ખરેખર બહુ ખાસ છે, કારણ કે 18 વર્ષ પછી રહુ તમારા સાતમા ઘરમાંથી નીકળીને છઠ્ઠા ઘરમાં પ્રવેશી રહ્યો છે અને કેતુ જશે 12મા ઘરમાં. અને જાણો કે રહુનો છઠ્ઠા ઘરમાં પ્રવેશ શાસ્ત્રો મુજબ ખૂબ શુભ માનવામાં આવે છે અને કેતુનું 12મા ઘરમાં ગોચર પણ ખૂબ જ લાભદાયક હોય છે. હવે સમજાવો, આ પરિવર્તન તમારા માટે શું લાવશે? રહુ જ્યારે છઠ્ઠા ઘરમાં આવે છે ત્યારે ત્રણ મોટા દુશ્મનો પર વિજય અપાવે છે: ઋણ, રોગ અને શત્રુ. એટલે કે જો તમારા પર કોઈ કર્જ હતું, કોઈ બીમારી લાંબા સમયથી પરેશાન કરી રહી હતી, અથવા કોઈ વ્યક્તિ તમને વારંવાર માનસિક કે સામાજિક રીતે હેરાન કરી રહ્યો હતો, હવે એ ત્રણેયમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. આ રહુ હવે તમને લડવાની શક્તિ આપશે. ચતુરાઈથી, હિંમતથી અને સાચી રણનીતિ સાથે તમે આ પડકારોને પાછળ છોડશો. અને સૌથી મોટી વાત, કન્યા રાશિવાળાઓ માટે આ ગોચર કાનૂની મામલાઓમાં પણ રાહત આપનારો સાબિત થશે.
જો તમે કોઈ કેસ, કોર્ટ કચેરી કે કોઈ વિવાદમાં ફસાયા હતા અથવા સરકારની કોઈ ફાઇલ અટકેલી હતી, તો રાહુના ગોચર પછી, એટલે કે 18 મે પછી અને ખાસ કરીને ઓક્ટોબરથી નવેમ્બર પહેલા, તમને તેમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે. ચોથી ભવિષ્યવાણી, 18 મે પછી કેતુનું ગોચર તમારા 12મા ઘરમાં થશે. અને આ કોઈ સામાન્ય વાત નથી. આ એ ઘર છે જે લાંબા પ્રવાસો, વિદેશ યાત્રાઓ, આધ્યાત્મિક યાત્રાઓ અને અજાણી અનુભૂતિઓનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે તમે એવી જગ્યા જશો જ્યાં જવાનો કોઈ પ્લાન નહોતો અને અચાનક ત્યાં પહોંચી જશો. કેટલીક યાત્રાઓ એવી રહેશે જે રહસ્યથી ભરપૂર હશે, જેમ કે એક દિવસ તમે માત્ર બજાર જવાનો વિચારો અને અચાનક કોઈ મંદિર, શમશાન કે એવી જગ્યાએ પહોંચી જશો જ્યાં આત્મા કોઈ અજાણી ખેંચણ અનુભવે. કેતુ જ્યારે દ્વાદશ ભાવમાં હોય છે, ત્યારે એ વ્યક્તિને એવા રસ્તાઓ પર લઈ જાય છે જ્યાં શાંતિ, સત્ય અને રહસ્ય ભરેલું હોય. તમે ધ્યાન આપશો કે વારંવાર આવી જગ્યાઓથી પસાર થશો, મંદિર, શમશાન, જંગલ, તળાવો, એવા સ્થળો જ્યાં જીવન અને મૃત્યુ બંનેની ઊર્જા અનુભવાય. કેતુ મોક્ષ અને આધ્યાત્મિકતાનો કારક છે અને જ્યારે તે 12મા ઘરમાં આવે